Kiranbhai Patel, એમણે આપણને નિઃશુલ્ક પુસ્તકો પૂરા પાડ્યા છે. તો આપણા ફળિયાને લાભ આપણે કેમ જતો કરવો પડે એ આધારે ચર્ચા વિચારણા કરીને આપણે આપણા મંદિરમાં એક નાનકડું પુસ્તકાલય શરૂ કરવા જઈ રહ્યા છે. એનો લાભ આપણા ફળિયાના નાના બાળકોથી માંડીને વડીલો, બહેનો, મિત્રોને, બધા ભાઈઓને બધાને મળે. એમાં દરેક પ્રકારના પુસ્તકોનો સમાવેશ કરવામાં આવેલો છે. એટલે દરેક જણ આ પુસ્તકનો લાભ લે એવું હું મારી ખાસ નમ્ર વિનંતી છે. આ પુસ્તકો એટલે પુસ્તકો ઉપયોગ માટે છે. દરેક વાચકને એનું પુસ્તક મળવું જોઈએ, દરેક પુસ્તકને એનો વાચક મળવો જોઈએ અને પુસ્તકાલય એ ચીરવર્ધમાન સંસ્થા છે. આ પુસ્તક આપણે અત્યારે નાના પાયા પર શરૂ કરવા જઈ રહ્યા છે, પણ ઉત્તરોત્તર આ પુસ્તક આમાં આપણે નવા નવા પુસ્તકો સાથે ભક્તિ સાથે આપણે આ જ્ઞાનમાં પણ વધારો કરવા જઈ રહ્યા છે. એ પુસ્તકો આપણે અહીંયાથી પુસ્તક જેણે પણ વાંચવું હોય છે એ વિના સંકોચે આ પુસ્તક આમાંથી લઈ જશે અને એ નોંધ કરશે કે આ પુસ્તક હું આ તારીખે લઈ જાઉં છું. એ વંચાઈ જાય એટલે એની મેળે જેટલા દિવસ રાખવું હોય તેટલા દિવસ એ રાખી શકશે અને એની મેળે અહીંયા આવીને પુસ્તક મૂકી જવું, એ જ પુસ્તક બીજા કોઈને વાંચવા માટે ઉપયોગમાં લેવાનું રહેશે તો એ લઈ જશે. એટલે આમાં ધાર્મિક પુસ્તકો પણ છે, બાળકોને લગતા પુસ્તકો, બાળ વાર્તાને લગતા પણ પુસ્તકો છે, સામાજિક સંદેશો મળે એવા પુસ્તકો પણ આમાં આવેલા છે, જનરલ નોલેજને લગતા પુસ્તકો પણ છે. આમાં થોડા ઘણા પુસ્તકો સંગીતને લગતા પુસ્તકો પણ છે. એટલે વિજયભાઈને મેં એક સૂચના કરેલી કે વિજયભાઈ, સંગીતને લગતા પુસ્તકો પણ આમાં ઘણા બધા આપણને કિરણભાઈ પૂરા પાડ્યા છે. એટલે સૌપ્રથમ તો આપણે કિરણભાઈનો આપણે ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ કે આપણા ફળિયાને પસંદગી કરી છે કે તમારા ફળિયામાં મને એવું લાગે છે કે આ પુસ્તક નું વાંચન કરી શકે એવા. અને આપણા કિરણભાઈ આપણા મંદિરનું જ્યારે જીર્ણોદ્ધાર કરેલો ત્યારે મંદિરના ગર્ભગૃહનું જે કંઈ પણ મટીરિયલ હતું, લાદીથી માંડીને અંદરના જે કંઈ દિવાલ ટાઇલ્સથી માંડીને તમામ વસ્તુ કિરણભાઈએ પૂરી પાડેલી છે. આપણે કિરણભાઈને તો આપણે વર્ષોથી આપણે આપણા ફળિયાનો પ્રત્યે એમને પ્રેમ છે અને આપણે પણ એમને એટલો જ પ્રેમ આપીએ છીએ. એટલે આપણા ફળિયા પ્રત્યે કિરણભાઈને ઘણી બધી લાગણી છે અને એ લાગણીના આધારે જ આપણા ફળિયા પ્રત્યે પ્રેમ દર્શાવે છે, લાગણી દર્શાવે છે. અને આ પુસ્તક પરબ શરૂ કરવા માટે પણ કિરણભાઈએ મને ભલામણ કરેલી અને આપણા ફળિયાના ભાઈઓ તથા બહેનોને મેં વાતચીત કરી, બધાએ હર્ષોલ્લાસથી આ પુસ્તક પરબને સ્વીકારી લીધી. એટલે આપણે આ પુસ્તકનો ખરેખર ઉપયોગ વિના સંકોચે કરીએ, કરતા રહીશું અને એમાંથી જે પણ આપણને જ્ઞાન મળે એ જ્ઞાન, ભક્તિ અને જ્ઞાનને આપણે સુગમ આપણે ખૂબ ખૂબ સારી રીતે કરીએ એવી હું સૌને વિનંતી કરું છું. અહીંયા આપણું આ હું મારું વક્તવ્ય પૂરું કરું છું. હવે આપણે આ નાનકડું પુસ્તકાલય, પુસ્તક પરબને આપણે ખુલ્લું મૂકીએ. સૌ ભાઈઓ, વડીલો, મગન દાદા, કિરણભાઈ પટેલના હસ્તે અને વડીલો દ્વારા આપણે પુસ્તકાલયને ખુલ્લું મૂકીએ. જયુભાઈ, રમેશભાઈ, ઝવેરભાઈ, હિમાંશુ, ઈશ્વરભાઈ ને મગન મામા બાકી આવે. વિજયભાઈ નજીક આવો. હા. સૌ આપણે તાળીઓથી વધાવી લઈએ, પુસ્તકાલયને આપણે ખુલ્લું મૂકીએ છીએ.
શોધે છે કે તમે અમારા પુસ્તકો વાંચો, અને જો આખા દિવસ દરમિયાનમાં એમને 25 કે 30 વાચકો મળી જાય તો પેપરમાં ફોટો પણ આવે અને પ્રેસ not પણ આવે. એટલે આજે પુસ્તકો વાંચવા માટે બહુ લોકો તૈયાર નથી. એક બહુ સારો ઉપક્રમ તો કમલેશભાઈએ એવો આપ્યો કે એમણે એક પુસ્તક લખ્યું, આપણને ખબર પડી કે આપણું ફળિયું પરાપૂર્વથી કેવી રીતે વિકસતું વિલસતું અત્યારે આ સ્થિતિમાં છે અને આપણા ફળિયાનું ગૌરવ કેવું હતું અને કેવું છે. તો એક બહુ સારી બાબત કમલેશભાઈ આપણને પ્રકાશમાં લાવી આપી છે. ઘણા બધા વ્યક્તિઓને એમાં ફાળો છે, આપણો પોતાનો પણ ફાળો હશે, પણ એ એક પુસ્તક વાંચન એમના પુસ્તકનું થયું, તેમાંથી એમને જે રિવ્યૂ મળ્યા તે એવા પ્રકારના મળ્યા કે બધાને બહુ ગમ્યું. એટલે મેં એમ કીધું કે એમને જો વાંચનની ટેવ પડતી હોય તો આપણે એમને વાંચન શોખ કેળવાય તેવા પ્રકારના પુસ્તકો આપણે પૂરા પાડવા જોઈએ. અને પુસ્તકો જ્યારે આપણને મફતમાં મળે છે ત્યારે એ વૈવિધ્યસભર મળે અને એવા ટાઈપના મળે કે જેનાથી એમની જે ભૂખ છે તે સંતોષાય તેવા પ્રકારનું આપણે વાતાવરણ સર્જી શકીએ. તો અહીંયા આગળ જે તમે પુસ્તકો જુઓ છો એ બધા મારી લાઇબ્રેરીમાં હતા, કેટલાક કમલેશભાઈએ પણ નાખેલા છે, કોઈ બીજા પણ નાખશે. આપણો કોન્સેપ્ટ એવો કે અહીંયાથી પુસ્તક તમે લઈ જઈ શકશો વિના સંકોચે, કોઈને બતાવવાની જરૂર નથી. અને તમારે એક પેલી જે બુક છે એની અંદર નોંધ કરીને લઈ જવાની છે અને તમારે વાંચવાના છે. અને બહુ સારું પુસ્તક હોય તો તમારા પડોશીઓને, મિત્રોને એમ કહેવાનું છે કે આ પુસ્તક ખરેખર વાંચ્યા છે, તમને મજા આવે છે. તો તમે થોડા થોડો સમય કાઢીને એ પુસ્તક વાંચી શકશો, લઈ જઈ શકશો. ઘણા બધા મેગેઝિન્સ છે, આ બધાને ડોનેટ કરવા આ પુસ્તકોની સાથે મારો બહુ દિલથી એટેચમેન્ટ છે. તમે સમજો, મારા બાળકને જેટલો હું પ્રેમ કરું છું તેટલો જ આ બધા જ પુસ્તકોને પ્રેમ કરું છું. મને આનંદ ત્યારે થાય કે જો એ પુસ્તકો ખરેખર લોકો દિલથી વાંચતા હશે. એટલે આ પુસ્તકો મારી લાઇબ્રેરીમાંથી હું જ્યારે કાઢતો હતો ત્યારે પણ મને એક એવા પ્રકારનો વિચાર અને એવા પ્રકારની ભાવના હતી કે જો આ પુસ્તકો ખરેખર લોકો વાંચશે તો મને સૌથી વધારે આનંદ થશે. તો જેનો અત્યારે અભાવ છે, કારણ કે આ જે આપણા હાથમાં છે એ કોઈને વાંચવા દેતું નથી, બરાબર છે? એટલે 1 કલાક તમે મંગળવારે આપો છો, બીજા 6 દિવસ છે આપણી પાસે, અને 6 દિવસ માટે પણ આપણે જો સાત્વિક